મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગાધવી વિસ્તારમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. મિત્રો, મહાશિવરાત્રિના એક દિવસ પહેલાં હર્ષદ માતાજીના મંદિર પાછળ દરિયા કિનારે આવેલા પૌરાણિક ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થઈ ગયું છે. આ ઘટના અંગે મંદિરના પૂજારી ગુણવંતગીરી ગોસાઈએ જણાવ્યું કે, હું આજે સવારે પોણા આઠ વાગે મંદિરે આવ્યો. સૌથી પહેલાં પક્ષીઓને ચણ નાખી અને મંદિરના પગથિયા ચડ્યો કે તરત જ સામે જોયું તો મંદિરનો દરવાજો ખુલ્લો હતો. મેં મંદિરમાં જોયું તો થારા સાથે શિવલિંગ જ ગાયબ હતું. મને આ જોઈને આઘાત લાગ્યો કે મહાદેવ ક્યાં ગયા? પછી મેં આજુબાજુમાં તપાસ કરી અને મંદિરના મહંતને ફોન કરી આ અંગે જાણ કરી. ત્યારબાદ કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાં ફોન કરી આ બનાવ અંગે જાણ કરી. મિત્રો, પૂજારીએ જણાવ્યું કે શિવરાત્રિના એક દિવસ પહેલાં આવું કૃત્ય કોણે કર્યું તેની અમને જાણ નથી. આ મંદિરમાં સ્ત્રી હોય કે પુરુષ દરેકને પૂજા કરવા દેવામાં આવે છે. દક્ષિણાની લાલચે પણ અમે પૂજા નથી કરાવતા. આ મંદિર સાતમી કે આઠમી સદીનું પૌરાણિક મંદિર હોવાની શક્યતા છે. આ મંદિરમાં અર્ધનારેશ્વર પૂજા થતી હોવાથી મહાદેવની ઉપર ગંગાધારા કરવામાં આવતી નથી. અહીં જલાભિષેક અને શૃંગારનો મહિમા છે. મિત્રો, હાલમાં શિવલિંગનું થારું દરિયા કિનારેથી મળી આવ્યું છે. તેથી કદાચ કોઈએ શિવલિંગને દરિયામાં પધરાવી દીધાની શંકાના આધારે દરિયાના પાણીમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.